રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોને નિઃશુલ્ક ફાળવવામાં આવતી સેવાપોથીના નામે દિયોદર શિક્ષણ વિભાગમાં શિક્ષક દીઠ 500 રૂપિયા ખંખેરવામાં આવતા હોવાના સનસનાટીભર્યો ખુલાસો થયો છે. તાલુકા પંચાયતની કચેરીમાં જવાબદાર અધિકારીઓની મિલીભગતથી ચાલી રહેલા આ ઉઘરાણાએ સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી દીધી છે.
દિયોદર તાલુકા પંચાયતની શિક્ષણ વિભાગની કચેરી જાણે ભ્રષ્ટાચારનું કેન્દ્ર બની હોય તેમ તાજેતરમાં નવી ભરતી થયેલા શિક્ષકોને નિશાન બનાવવામાં આવ્યા છે. સરકારી નિયમ મુજબ દરેક શિક્ષકને સર્વિસ બુક એટલે કે સેવાપોથી મફતમાં મળવી જોઈએ, પરંતુ અહીં તો કાયદાનું ઉલાળિયો કરીને ખુલ્લેઆમ ઉઘરાણું શરૂ કરવામાં આવ્યું છે. જાણવા મળ્યું છે કે છેલ્લા 2 દિવસમાં 100થી વધુ શિક્ષકો આ ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે, જેમના પાસેથી એક અધિકારીના ઇશારે 500-500 રૂપિયાની વસૂલાત કરવામાં આવી છે. શિક્ષકોએ પણ મજબૂરીવશ પોતાના નામની નોંધણી કરાવીને કચેરીમાં રોકડા નાણાં ચૂકવ્યા હોવાની વિગતો બહાર આવી છે. જ્યારે સ્થાનિક મીડિયાની ટીમ આ ઘોર ખોદણીના સમાચાર મળતા કચેરીએ પહોંચી ત્યારે શિક્ષકોએ કેમેરા સામે સ્વીકાર્યું હતું કે તેમની પાસેથી નાણાં લેવામાં આવ્યા છે. મીડિયાને જોઈને એક તબક્કે ઉઘરાણી બંધ કરી દેવામાં આવી હતી, પરંતુ ત્યાં સુધીમાં તો મોટું લૂંટનું કામ પૂરું થઈ ચૂક્યું હતું. નવા નિમણૂક પામેલા શિક્ષકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ સવાલ કરી રહ્યા છે કે જે વસ્તુ મફતમાં મળવી જોઈએ તેના માટે કચેરીના ઉંબરા ઘસવા છતાં કેમ રૂપિયા ચૂકવવા પડે છે? શું આ ઉઘરાણું ઉપર સુધી પહોંચાડવા માટે કરવામાં આવી રહ્યું છે કે પછી સ્થાનિક કક્ષાએ જ કોઈ મોટું નેટવર્ક કામ કરી રહ્યું છે? જો જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આ મામલે તટસ્થ તપાસ કરવામાં આવે તો એક મસમોટું કૌભાંડ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા છે.
એટલે ત્યાં શું કામગીરી ચાલે અત્યારે હાલ?
સર્વિસ
હા, નવા લાગે ઈ.
સેવામાં લાગેલા શિક્ષકો એની સર્વિસ બુક.
એવું હે?
આ છેલ્લી ભરતી જે લાગેલી સર્વિસ બુક બાકી હતી.
એટલે સર્વિસ બુક શિક્ષકો લાવે કે તાલુકા પંચાયતમાં સાહેબ લાવે?
અહીંયાથી આવે.
અહીંયા જનરલ આપે, શિક્ષકો જ આવતા હોય, પણ એક સૂત્રતા જળવાય એટલે અહીંયાથી આવે.
અચ્છા, અમારે એક શિક્ષક છે એ આવે હેરો એટલે કીધું. પૈસા પૈસા લે નહીં ને અહીંયા?
500 રૂપિયા લે સર્વિસ.
કેટલા લે?
હાલો હાલો, હા, 500 લેવા.
હા. એ બેન, તમે શિક્ષક છો? તો અત્યારે હાલ શેનો કેમ્પ ચાલે તમારે અહીંયા?
આ શ્રી આયેલા ને
એટલે સર્વિસ બુક?
સર્વિસ બુક ભરવાનું.
અચ્છા, એટલે જૂના શિક્ષકોની કે નવા શિક્ષક?
ના, નવા બીજા સાહેબ.
અચ્છા, જે નવા લાગે એમને.
અને કિંજલે નક્કી કરે.
હા, નવા લાગે.
તો એમાં અમારે એક સંબંધી લાગેલો હે, એ આવે એટલે કે મન કે પૈસા આપવા આવજો, એન પાસે નથી, એટલે પૈસા લે.
કે સ્કૂલમાં પછી એક્ટિવા લઈને.
અમારે તો આ સેવા પોથી ના લીધા 500 રૂપિયા.
હા,
એવું એમ?
હા,
અચ્છા, હા, એટલે મને એટલે મોકલે, એટલે મેં કીધું પૂછી લઉં એમ.
ના, ભરાઈ જશે.
શું કરવાનું?
હે, ભરાઈ જાય?
સાહેબ બધા હાજર જ છે.
શું કરવાનું?
સેવા પોથી ભરીશ કોકની. નવા જ લાગેલા છે.
હવે નવા લાગેલા.
હા, તો સાહેબ ભરાઈ જશે.
હા, તો ભરી જશે, એ જ ભરશી, તમારે કોઈ જરૂર નહીં.
અચ્છા,
હા, એ તમારા ડોક્યુમેન્ટ બધું બતાવી દેવાનું.
ડોક્યુમેન્ટ જ બતાવવાનો અને એ લોકો આલસી ડોક્યુમેન્ટ.
બરોબર. અને એટલે સેવા પોથી એ હાલશે કે
એ જ આલસી બધું.
આમાં તો લાઈ લ્યા, બે બે પડી.
આ મારે બે લાવી.
એવી એમ બસ જેવી આવે બતાવજો.
માપ કઈ તો આની તો ઈવન ફાયણ હોય.
એ તો ત્યાં નાની આલી છે.
ના ના, તમે લાયા એવી ને એવી જ છે અહીંયા.
ના, જુદી જ છે.
હા, એવી જ છે.
જ્ઞાન સાહેબ તો
ના, વિદ્યા સાહેબ.
હાજર થવાનું છે કે બદલી કે શું છે?
ના ના,
તો
આ તો અમે સેવા પોથી લખાઈ જ નથી હાજર ત્યારના છે, 7 મહિના થઈ ગયા અમારે તો નોકરી.
અમે તો આવી લાયો તો સિયા પોથી, પણ એના નાની સાઈઝની લાયેલા છે.
અચ્છા,
આ તો હું અમારા વતનમાંથી લાવી.
હા, હમણાં 23 વાળી ભરતીમાં એ જો હવે આપી છે.
જો હવે કેમ્પ ભર્યો.
હા, સેવા
જઈએ સાહેબ, પૈસા આલવા.
ના આવશે તો અહીંયાથી હાલતા હોય તો શું વાંધો છે?
હા,
ત્યાંથી હાલતા હોય તો શું વાંધો?
કશો હતો નહીં, આ તો પાછું લઈ જવાનું.
500 રૂપિયા લે છે એમ ને?
માગતા તો નહીં. આ નહીં આલ લીધે હેડો નહીં આલ, નહીં આલ લીધે લેવા.
કરાઈ દીધી.
આ દેવા એટલે કોમ દવા ઝડપી થઈ જાય
હે,
કે ના હાલે તો એમ.
ના ના, શું સંબંધ બગાડે?
હા.
હા, ના આલી દેવાની
હે સાહેબ, આ જે 500 રૂપિયા ના લેવા જોઈએ ને ખરેખર તો
પેલી સર્વિસ બુક ના માગે એમાં તો વસ્તુ આપીને લે.
એટલે સેવા પોથીની 500 રૂપિયા જ નહીં આવે?
સેવા પૂરતી હવે ચિલ્લર આપણે તો લેવા જઈએ.
હા.
આપણે કામથી મતલબ રાખવાનો.
તમે શિક્ષકો એટલે અનુભવ હોય કે? Okay okay.
આદર્શ સમાજનું નિર્માણ કરતા શિક્ષકો પાસે જ જ્યારે સત્તાના જોરે રૂપિયા માંગવામાં આવે ત્યારે શિક્ષણ વિભાગની છબી ખરડાય છે. હવે જોવાનું એ રહેશે કે આ પુરાવાઓ અને મીડિયાના અહેવાલ બાદ ઉચ્ચ અધિકારીઓ દોષિતો સામે કેવા પગલાં ભરે છે કે પછી ભીનું સંકેલવાનો પ્રયાસ કરવામાં આવે છે.